જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું kaushik vasava. હું વાત કરીશ હમણાં સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયામાં એવું ચાલી રહ્યું છે કે આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા પર લોકો આકરા પ્રહાર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ચૈતર ચૈતરભાઈ વસાવા બબકારા મારે છે, આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે. તો એ જે કહી રહ્યા છે એ લોકોને મારે એટલું જ કહેવું છે, ભાઈ, ચૈતરભાઈ વસાવા એક લોકનાયક છે, એક લડાયક યોદ્ધા છે, આદિવાસી મસીહા છે, લોકોના દિલમાં વસી ગયેલા ચૈતરભાઈ વસાવા. તો તમને શું ખૂંચી રહ્યું છે? હે, તો તમે લોકોને ભમરાવાની વાત કરો છો, ગેરમાર્ગે દોરવાની વાત કરો છો કે ચૈતરભાઈ વસાવા બબકારા મારે છે તો આદિવાસીઓને આમ છે તેમ છે. ભાઈ, આદિવાસીઓની પરંપરા છે, આદિવાસીઓ બબકારા બી મારશે, આવી રીતે બાપા બાપા આ રીતે બબકારા બી મારશે, કેમ કે આ આદિવાસીની પરંપરા છે. તો જે તમે કહી રહ્યા છો કે તમે કઈ અંગ્રેજની દુનિયામાંથી આવો છો કે શું? હે, આદિવાસી તો આદિવાસી રીતે જ રહેવાનો ને, બરાબર ને મોટા?
બરાબર બરાબર,
આદિવાસી આદિવાસીની રીતે જ રહેવાનો છે. એટલે મારે આ વિડીયોના માધ્યમથી ખાલી એટલું જ કહેવું છે કે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દો અને લોકોને ગુમરાવાનું બંધ કરી દો. કેમ કે આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા, તમે જુઓ, આટલા આટલા કામો કર્યા છે, લોકોને ઉજાગર કર્યા છે, લોકોને જાગૃત કર્યા છે, હે, આટલા આટલા કૌભાંડો બહાર કર્યા છે, તો જનતા પણ જાગી ગઈ છે અને આ બધા કૌભાંડો બહાર કરે છે તો તમને ગમતું નથી. હે, મારે એટલું જ કહેવું છે કે ચૈતરભાઈ વસાવા એક સારા અને સાચા માણસ છે, એટલા માટે અમે એમને સપોર્ટ કરીએ છીએ અને જનતા પણ એમને સપોર્ટ કરે છે. સાચી વાત કે તમે બી સપોર્ટ કરો છો કે ના?
સાચી વાત છે. હા, સપોર્ટ કરે.
તો મિત્રો જુઓ, હાલમાં તમે વિડીયોમાં અમે બે જ જણા છે, પણ તમે વિચારી નહીં શકો, આખી દેશ દુનિયા ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા છે, ચૈતરભાઈ વસાવાની ફેન છે, ચૈતરભાઈ વસાવાના ચાહકો છે આખી દુનિયામાં. ગુજરાતના ખૂણે ખૂણે ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા વધી રહી છે. તો કંઈક ને કંઈક આ લોકો બોખલાઈ ગયા છે એવું લાગી રહ્યું છે. એટલા માટે મારે એક વિડીયો બનાવવો પડ્યો, કેમ કે ચૈતરભાઈ વસાવા પર જે આવું તમે ખોટું ખોટું કહેશો કે આદિવાસી આવી રીતે ભૂપકારા મારે, આમ છે તેમ છે, ભાઈ આદિવાસી છે, એક જ ચાલે ચાલે.
ચૈતર વસાવા ચાલે.
હા, કેમ કે આ વિડીયોના માધ્યમથી હું લોકોને કહેવા માંગીશ અને વિડીયો વધુમાં વધુ શેર કરજો કે આજે આ સોશિયલ મીડિયામાં હમણાં આજ આજે મેં ઘણો બધા જોયા સોશિયલ મીડિયામાં વિડીયો કે હવે નામ તો નથી લેતા, પણ હવે તમે બધા જોતા જ હશો વિડીયોમાં કે કોણ ચૈતરભાઈ વસાવા પર આવું કહી રહ્યું છે કે ભૂપકારા મારે છે. હે, એ તો ભાઈ આદિવાસી પરંપરા છે, એટલે ભૂપકારા તો મારવાના જ અને ભૂપકારા વાગવાના જ, કેમ કે એ તો આપણી આદિવાસી પરંપરા છે, એ કોણ રોકી શકવાનું? હે, જે આ વાતો કરે છે તે અંગ્રેજ અંગ્રેજના જમાનાના લાગે છે ને, અંગ્રેજ લોકો લાગે છે મને. એટલા માટે અમારે એક વિડીયો બનાવવો પડ્યો છે અને આ વિડીયો ખાસ તો બધા જ જોજો અને બધા જ શેર કરજો, કેમ કે એક જ નેતા છે એવા આદિવાસી નેતા ટાઈગર સિંહ, તમે ગમે તેટલું કહો તે પણ ઓછું પડે એવા ચૈતરભાઈ વસાવા અમારી ધડકન છે, આપણી ધડકન છે ભાઈ.
ધડકન છે.
કેમ કે એ રાત દિવસ લડે છે આપણા આદિવાસીઓ માટે, હક ને અધિકાર માટે લડે છે. એટલે એક તમે જુઓ, બિરસા મુંડાજીનું બીજું સ્વરૂપ છે ભાઈ. હવે આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં તો ગયું ભાજપ ગયું હવે, કેમ કે નથી લાગતું હવે ભાજપ જીતે, કેમ કે ભાજપે બહુ ભ્રષ્ટાચાર કર્યો છે, કર્યો છે ને, ભાજપે બહુ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે બધી જ જગ્યાએ.
કરે કરે કરે.
તમે ગામડે ગામડે જાઓ, આ જસુ રાઠવાની જ વાત કરું, સાંસદ જઠુ જસુ રાઠવા છોટાઉદેપુરના, હે આવ્યા છે અમારી બાજુ, અમારા ઇલાકામાં એક એક વખત એન્ટ્રી બી નહીં થઈ. ગામકુવા ગામ કે ખોજલવાસા ગામ, ધારીખેડા, પ્રતાપનગર કે તમે તરોપા હોય, આમલેથા હોય, રીંગણી હોય, ઢોલાર હોય, કણપોર હોય, ઘણા બધા એવા ગામો છે. એક બી વખત અહીંયા આવ્યા હોય તો મને કહો.
આયા નથી, નહીં આયા.
નથી આવ્યા ને? જસુ રાઠવા ખાલી નામનો જ જસુ રાઠવા છે, બાકી તો કોઈ કામનો નથી.
સાચી વાત છે, સાચી.
વાત સાચી ને? કમ નથી કામના ભાઈ, કેમ કે તમે અહીંયા આવો તો ખબર પડે, તમે સાંસદ છો, તમને તમે તમને લોકોને ખોબે ને ખોબા મત આપ્યા છે, તો તમારે એટલું તો બને કે ભાઈ મારા મત વિસ્તારમાં જવું જોઈએ, મત વિસ્તારમાં જવું જોઈએ, લોકોની સમસ્યા બી જાણવી જાણવી જોઈએ.
બરોબર.
એટલે મિત્રો હવે જાગી જજો. અને આમાં અંધભક્તો અંધભક્તો કમેન્ટ કરવા માટે આવશે જરૂર, તો એને જવાબ પણ અમે આપી દઈશું, કેમ કે આમાં અંધભક્તો જ ખાલી કમેન્ટો કરવા આવશે, બરાબર ને? તો કોઈ વાંધો નહીં, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આજનો જ લાઈવ વિડીયો છે અને આ વિડીયો શૂટ કરીને આપણા યુટ્યુબ ચેનલ પર નાખી રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામ પર નાખી રહ્યા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. એક જાગૃત નાગરિક તરીકે જો આદિવાસી ચૈતરભાઈ વસાવાના જો બિગ ફેન હોય, જે આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાના સમર્થક હોય, તો તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને સપોર્ટ કરજો. કેમ કે હવે તમે જોઈ શકો અહીંયા હવે ટૂંક સમયમાં ચૂંટણી આવે છે, તો ચૂંટણીમાં લોકો હવે જાગૃત થઈ ગયા છે અને આ ભાજપ સરકારને હવે ઘર ભેગી કરી દેવાના છે એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, બીજું કોઈ ના ચાલે. જય આદિવાસી, જય જોહાર.